ઉનાળાના પગરવ સંભળાઈ રહ્યા છે, તે સાથે જળસંકટના ભણકારા પણ વાગી રહ્યા છે. આ સમસ્યા નવી નથી. દર વર્ષે ઉનાળામાં જળસંકટની સમસ્યાનો સામનો કરવો પડે છે, પરંતુ તેમ છતાં તેમાંથી બોધપાઠ ઓછો લેવાય છે અને ફરિયાદો વધારે કરાય છે. વાત છે માળિયા હાટીના મેઘલ નદી પર બનાવેલા પંદર જેટલા ચેકડેમની, કે જ્યાં મરામતના અભાવે ચેકડેમમાંથી પાણી વહી ગયા છે અને વીસ ગામના ખેડૂતોને ઉનાળામાં પિયત માટે જળસંકટનો સામનો કરવાની નોબત આવી છે. જોઈએ આ અહેવાલમાં.
ચેકડેમ થઈ ગયા છે કોરાધાકોર, તંત્રની લાપરવાહીથી વહી ગયા પાણી, ભર ઉનાળે જળ સંકટના ભણકારા. રાજ્યમાં ખેડૂતોની સિંચાઈની જરૂરિયાત માટે અનેક ચેકડેમ બનાવવામાં આવ્યા છે. દરેક ગામની નાની મોટી નદીઓ અને વોકડા વહેડા ઉપર ચેકડેમો બનાવવામાં આવ્યા છે, તો ક્યાંક બોરીબંધ ડેમ પણ બનાવવામાં આવ્યા છે. ચોમાસામાં જો સારો વરસાદ હોય તો આ ચેકડેમો છલકાઈ જાય છે અને ખેડૂતો પિયતની આશા સાથે ખુશી અનુભવતા હોય છે. પરંતુ એ વાત ધ્યાનમાં ઓછી આવે છે કે મોટા ભાગના ચેકડેમોમાંથી પિયત માટે જેટલું પાણી વપરાય છે તેનાથી અનેક ગણું પાણી તો લીક અને જર્જરિત ચેકડેમોમાંથી એમ જ વહી જતું હોય છે. વાત માન્યામાં ના આવતી હોય તો આ જુઓ, આ છે માળિયા હાટીનામાં મેઘલ નદી પર આવેલા ચેકડેમ. આ નદી પર ગ્રામ વિકાસ અને ક્ષાર અંકુશ પેટા વિભાગ દ્વારા પંદર જેટલા નાના મોટા ચેકડેમ બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ ચેકડેમોમાં હવે કાંપ, કાંકરા અને માટી ભરાઈ ગયા છે, જેના કારણે આ તમામ ચેકડેમોની જળ સંગ્રહ ક્ષમતા ઘટી ગઈ છે. એટલું જ નહીં, આ ચેકડેમો નબળા બાંધકામને કારણે સમય પહેલા જ જર્જરિત થઈ ગયા છે, જેના કારણે આ ચેકડેમોમાંથી વપરાશ વગર જ પાણી વહી ગયા છે. હાલ જ્યારે ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે બરાબર તેવા જ સમયે આ ચેકડેમ કોરા થઈ રહ્યા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
કે માળિયાથી ભાખરવડ ડેમની વચ્ચે બારથી તેર ચેકડેમો આવેલા છે. તમામ ચેકડેમ જર્જરિત હાલતમાં છે. તમામ ડેમની અંદર પુષ્કળ પ્રમાણમાં કાપ છે. તમામ ચેકડેમની અંદર પથ્થરો છે મોટા મોટા, એને હિસાબે ચોમાસાની અંદર પાણી બારોબાર આવે છે. માળિયાની પરિસ્થિતિ એવી છે કે શિયાળા સુધી પાણીની તકલીફ નથી રહેતી. શિયાળો જાય, ઉનાળો આવે એટલે તરત પાણીની સમસ્યા થાય. એટલે અમારા ગામમાં હવે પાણીની સમસ્યા થવાની છે.
મેઘલ નદી પર આવેલા આ ચેક ડેમોમાંથી પાણી વહી જતા વીસ જેટલા ગામના ખેડૂતોને ભર ઉનાળે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. એવું નથી કે તંત્રને જર્જરિત ચેકડેમ અંગે ખબર જ નથી, કેમ કે ગામ લોકો દ્વારા જર્જરિત ચેકડેમ રિપેરિંગ માટે અનેકવાર રજૂઆત કરાઈ છે, પરંતુ ચેકડેમ રિપેર કરવાનો મામલો સરકારી નિયમોમાં અને એજન્સીઓની મનસૂફી વચ્ચે અટવાયો છે. આ મેઘલ નદી ઉપર આવેલા ચેકડેમનું કામ સૂર્યરાજ એન્ટરપ્રાઇઝ નામની કંપનીને વર્ષ બે હજાર સોળ સત્તરમાં સોંપવામાં આવ્યું હતું, પણ એજન્સી દ્વારા કામ પૂર્ણ કરવામાં આવ્યું નહીં અને હાલ ફરી રીટેન્ડરિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
ક્ષારંકુશ પેટા વિભાગ હેઠળના જે ચેકડેમો આવેલ છે, જેને રિપેરિંગ કરવાના અંદાજો અને ટેન્ડરિંગ પ્રક્રિયા પણ થઈ ગયેલ છે, પરંતુ એજન્સી દ્વારા કામગીરી પૂર્ણ ન કરતા એમને ટર્મિનેટ કરવાની દરખાસ્ત વિભાગીય કચેરી પોરબંદર ખાતેથી થઈ ગયેલ છે અને એમને ટર્મિનેટ કરી કામ ફરી અંદાજો બનાવી ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરી ચેકડેમો રિપેરિંગ કરી દેવામાં આવશે.
એક તરફ સુજલામ સુફલામ જેવી ભગીરથ યોજનાઓ અમલમાં મૂકવાની વાત થાય છે, તો બીજી તરફ તંત્રની ઉદાસીનતા અને કોન્ટ્રાક્ટરોની મનસૂફીના કારણે ચેકડેમ રિપેરિંગ જેવા સામાન્ય કામો પણ વર્ષો સુધી ટલ્લે ચડી રહ્યા છે. સરકાર વહેલી તકે આ જર્જરિત ડેમોની મરામત કરાવે તો ખેડૂતોની ઉનાળુ સિંચાઈની અડધી સમસ્યા દૂર થતા વાર નહીં લાગે. Vijaysinh Parmar, V T V news.